નમસ્કાર, શાસ્ત્રી સ્વામી ધર્મપ્રસાદ દાસજી કોલેજ ઉના આપનું હાર્દિક સ્વાગત કરે છે. એસવાય બીએ સેમેસ્ટર ત્રણ, વિષય બાળ મનોવિજ્ઞાન, ચેપ્ટર બીજું, બાળ મનોવિજ્ઞાનની પદ્ધતિઓ. એમાં બે પદ્ધતિઓ વિશે આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરેલી, એનો અભ્યાસ કરેલો. હવે આની અંદર આપણે અભ્યાસ કરીશું, આ વિડીયોની અંદર આપણે અભ્યાસ કરીશું ત્રીજી પદ્ધતિ અને અંતિમ પદ્ધતિ, પ્રાસંગિક અહેવાલ પદ્ધતિ. બાળકના જીવનમાં પ્રસંગોની નોંધ રાખવાની પદ્ધતિને પ્રાસંગિક અહેવાલ પદ્ધતિ કહેવામાં આવે છે. બાળકના વર્તનનું અનૌપચારિક નિરીક્ષણ કરીને જે નોંધ રાખવામાં આવે છે તેને પ્રસંગ નોંધ ગણાય અથવા પ્રાસંગિક અહેવાલ પદ્ધતિ કહેવાય છે. જો બાળકના જીવનની અંદર બનેલા જે કંઈ પ્રસંગો છે એની નોંધ રાખવાની પદ્ધતિ છે એને પ્રાસંગિક અહેવાલ પદ્ધતિ તરીકે ઓળખી શકાય છે. દાખલા તરીકે બાળકના એવા પ્રસંગો કે એ પહેલા કે બીજા ધોરણની અંદર ભણે છે અને કોઈ સ્પર્ધાની અંદર એનો નંબર આવે છે, બરાબર? તો એક એના માટેનો એક કે પહેલી વખત જેવી કોઈ ઘટના એના માટે બનેલી છે તો એના માટે એક સારો એવો પ્રસંગ બની ગયો કહેવાય. એને કોઈ ઇનામ મળેલું હોય જાહેરમાં પહેલી વખત શાળાએ ગયા પછી, તો આની આવી જે કંઈ નોંધ રાખવાની પદ્ધતિ છે તો તેને પ્રાસંગિક અહેવાલ પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. આ પદ્ધતિમાં બાળકની આજુબાજુના વાતાવરણમાં વાતાવરણ પ્રત્યેની પ્રતિક્રિયાઓ, રમતો, માતા પિતા અને સગા સંબંધી સાથેના વ્યવહારો વગેરેની નોંધ કરી શકાય છે. જો આ પદ્ધતિ છે તો બાળકનું આજુબાજુનું જે કંઈ આવરણ છે એ વાતાવરણ પ્રત્યેની પ્રતિક્રિયાઓ, દાખલા તરીકે શેરીની અંદર એના મિત્રો છે, એનું મિત્રો સાથે રહેવાનું વાતાવરણ છે, એની પ્રતિક્રિયાઓ હોઈ શકે. એ બાળક જે રમત રમે છે એ રમત પ્રત્યેની પ્રતિક્રિયા હોઈ શકે. માતા પિતા સાથેના સંબંધો હોઈ શકે, સગા સંબંધી સાથેના સંબંધો હોઈ શકે, એની સાથેના વ્યવહારો હોઈ શકે. આ બધી નોંધ પણ આમની અંદર તે કરી શકે છે. એનું વર્તન હોઈ શકે, એને કેવું ગમે છે, કઈ વસ્તુ ગમે છે, કેવી વસ્તુ નથી ગમતી, આવી વસ્તુ પણ હોઈ શકે. એનો પણ નોંધ છે એ આ પદ્ધતિની અંદર કરી શકે છે. આ પ્રાસંગિક અહેવાલો પરથી બાળકના સમગ્ર વ્યક્તિત્વનું ચિત્ર તૈયાર કરી શકાય છે. જો આ અહેવાલ પદ્ધતિ છે, પ્રાસંગિક અહેવાલ પદ્ધતિ, એના ઉપરથી બાળકના વ્યક્તિત્વનું એટલે કે એની પર્સનાલિટીનું ચિત્ર છે એ એક આપણે મનોમન તૈયાર એને કરી શકીએ છીએ કે એના વિચારો કેવા છે, એના સંબંધો કેવા છે. એના સંબંધોનું આ પદ્ધતિના આધારે, એના અહેવાલો જે લખેલા છે એના આધારે એનું ચિત્ર છે એ સ્પષ્ટ આપણે કરી શકતા હોઈએ છીએ કે બાળકના વિચારો કેવા છે, બાળકને કેવી વસ્તુ ગમે છે, બાળકને કેવી વસ્તુ ગમતી નથી, એને કેટલા પ્રકારની રમતો આવડે છે, કેવી રીતે તે રમત રમે છે, એમાં બુદ્ધિ બુદ્ધિની ક્ષમતાનો કેવી રીતે ઉપયોગ કરે છે વગેરે વગેરે.
પણ આ પ્રસંગ નોંધ માટે કેટલીક બાબતો છે કે એનો સમાવેશ કરવામાં આવતો હોય છે. તો એમાંની જોઈએ પહેલી, બાળકના પોતાના પ્રાસંગિક વર્તનની, બાળક પ્રત્યેના અન્ય લોકોના વર્તનની અને બાળકના તે લોકોની પ્રતિક્રિયાના વલણોની વિગતો. જો આ પદ્ધતિનો અભ્યાસ કરવો હોય પહેલાં તો સૌપ્રથમ કઈ બાબતો એની હોવી જોઈએ? તો કે જે તે પ્રસંગ અનુરૂપ તે લખવાનો છે એ પ્રત્યેના બાળકના વર્તન કયા પ્રકારનું છે, અન્ય લોકો સાથેનું વર્તન કયા પ્રકારનું છે, આવા બધા જે કંઈ વલણો છે એની વિગત સૌપ્રથમ એને તૈયાર કરવી જરૂરી હોય છે. દાખલા તરીકે બાળક પોતાના વિશે અહેવાલ લખે છે, બરાબર, તો એ રમતના અનુસંધાનમાં અહેવાલ તૈયાર કરે છે, એક રમતના પ્રસંગના અનુસંધાનમાં, તો એના પ્રત્યે અન્ય લોકોના વર્તનો કેવા હશે, પોતાનું વર્તન કેવું છે, આ પ્રકારની વિગતો છે એ પહેલાં સ્પષ્ટ કરવી જરૂરી ગણાય છે. તે બનાવ પ્રસંગે બાળકને સંબોધીને જે કંઈ કહેવાયું હોય અને બાળકે જે કંઈ જવાબો આપ્યા હોય તેની વિગતો. એની અંદર કદાચ પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી હોઈ શકે, અથવા તો બાળકને સંબોધીને જે કંઈ લખાયું હોય અથવા તો જે કંઈ કહેવાયું હોય છે તો એમાં બાળકે કયા પ્રકારના જવાબો આપેલા છે. દાખલા તરીકે આપણે બાળકને પૂછીએ, પહેલી વખત એને કોઈ ઇનામ મળ્યું હોય અને આપણે પૂછીએ કે બેટા તને કેવું લાગ્યું છે, અને એ પછીનું એનું જે વર્તન છે, એનો આનંદ છે, એની ખુશી છે, તો એના પ્રમાણસર એના જવાબો કેવી રીતે મળેલા છે અથવા તો કેવા જવાબો મળેલા છે એની વિગતો. બનાવ જે દિવસે, જે સ્થળે, જે પરિસ્થિતિમાં બન્યો હોય તેની પૂરેપૂરી વિગતો. દાખલા તરીકે એને પહેલી વખત ઇનામ મળ્યું છે એવું આપણે પહેલાં જ એક્ઝામ્પલ લીધું, ફરી વખત એ એક્ઝામ્પલને આપણે દોહરાવીએ. તો એ દિવસ એના માટે કેવો હતો, પહેલી વખત ઇનામ મળ્યું તેવો, એ સ્થળ કેવા પ્રકારનું હતું અને એ સ્થળ પ્રત્યે બાળકની લાગણી કેટલી હતી, એનો લગાવ કેટલો હતો અને કેવી પરિસ્થિતિની અંદર એ બનાવ બનેલો છે, આની સંપૂર્ણ વિગતો આની અંદર દર્શાવવી પડતી હોય છે. બરાબર. દાખલા તરીકે શાળા છે, તો શાળાની અંદર કેવી પરિસ્થિતિમાં એવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું હતું એની પણ વિગતો આની અંદર દર્શાવવી જરૂરી બનતી હોય છે. તે બનાવ પ્રસંગે બાળકના મોઢા પરના હાવભાવો અને તેની અંગચેષ્ટા વગેરેનું વર્ણન. જે પ્રસંગ બનેલો છે એ પ્રસંગે બાળકના મોઢા ઉપરના હાવભાવ કેવો હતો. આમ તો સાયકોલોજી એવું કહે છે કે સામેવાળું બાળક છે અથવા તો સામેવાળી વ્યક્તિ છે એ પોતાના હાવભાવને આધારે તેના વિશેનો ખ્યાલ આપણને આવી જતો હોય છે. નિરાશ હોય છે, હતાશ હોય છે, ખુશ હોય છે. વધારે પડતો હસતો વ્યક્તિ જોઈએ તો આપણે એમ કહીએ કે જો કંઈક ખુશ થઈને આવ્યો લાગે, બરાબર? પણ હસવાના પણ ઘણા બધી પ્રકારો હોઈ શકે, બરાબર? પણ એના હાવભાવને આધારે અને એની અંગચેષ્ટાઓનું વર્ણન છે, એના શરીરનું વર્ણન છે, એના એ વર્ણન પણ આ પદ્ધતિની અંદર દર્શાવવું જરૂરી બનતું હોય છે. સમગ્ર બનાવની જીવંત અને સ્પષ્ટ રજૂઆત વર્તનની સમસ્યાઓ અને વિશિષ્ટ શક્તિઓનો ખ્યાલ આપે, ખ્યાલ આવી શકે છે. આના દ્વારા જે તે બનાવ બનેલો છે એનું જીવંત એટલે કે લાઈવ અને એની રજૂઆત છે એ સ્પષ્ટ, એના વર્તનની કેટલીક સમસ્યાઓ હોય અથવા તો એના વર્તનની અંદરની બાળકની અંદરની કેટલીક વિશેષતાઓ છે, બરાબર? તો એનો પણ ખ્યાલ આવી શકે છે આ પદ્ધતિ દ્વારા કે બાળક છે તો બાળકની અંદર વિશેષતા પણ અનેક પ્રકારની હોવાની, કંઈક તો એનામાં એવી સ્કિલ હશે કે જે બાળક પોતાના વર્તનને યોગ્ય રીતે સાર્થક કરી શકે છે, પોતાનો પ્રભાવ છે અન્ય લોકોની અંદર પાડી શકે છે, બરાબર? તો એક એના ઉપરથી ખ્યાલ આવી શકતો હોય છે કે આનામાં વિશિષ્ટ શક્તિઓ કઈ છે. શાળાની અંદર એને પ્રથમ વખત બોલવા માટે ઊભો કરેલો હોય અને એ બોલી જાય છે કોઈ પણ સંકોચ વગર, તો એનામાં એક પ્રકારની એક વિશેષતા છે, એક એબિલિટી છે એનાની એ બાળકની અંદર. તો આવો ખ્યાલ પણ આ પદ્ધતિને આધીન આવી શકતો હોય છે. જોઈએ બાકીના એના કેટલાક મુદ્દાઓ. આ પાંચ બાબતોને પહેલાં ધ્યાનમાં રાખવી પડે છે, હમણાં મેં આપણે કહીએ, અને હવેની કેટલાક એના ફાયદાઓ. પ્રસંગ નોંધ પદ્ધતિ દ્વારા બાળકોમાં રહેલી અસલામતીની લાગણી, સ્નેહની વંચિતતા, બેદરકારી, બહાનાબાજી વગેરેનો ખ્યાલ આવે છે. જો પ્રસંગ નોંધ છે તો એના ઉપરથી બાળકની અંદર રહેલા જે કેટલાક પરિબળો છે એ પણ આપણા આપણા ધ્યાનમાં આવશે કે દાખલા તરીકે બાળકની લાગણી, અન્ય વ્યક્તિ સાથેની લાગણી કેવી છે, માતા પિતા સાથેની લાગણી કેવી છે, પોતાના શિક્ષકો સાથેની લાગણી કેવી છે, એને પણ જાણી શકાય છે. કેમ કે એને જો લાગણી હશે તો એ ફટાફટ પોતાનો અહેવાલ છે એ તૈયાર કરી શકશે. સ્નેહની વંચિતતા, કેટલાક બાળકો એવા પણ હોય કે સામેવાળી વ્યક્તિને બાળક પ્રત્યેની લાગણી અથવા તો સ્નેહ હોતો નથી, બરાબર? તો આવો ખ્યાલ છે એ પણ આ પદ્ધતિને આધીન આવી શકતો હોય છે. બાળકની બેદરકારી કેટલી છે કામ કરવા પ્રત્યેની, બેદરકારી ક્યારે હશે? તો કે સ્નેહથી વંચિત હશે તો જ. બાળકને કોઈ કામ સોંપવામાં આવેલું છે તો કેવા પ્રકારના બહાના કાઢે છે, બહાનાબાજી કેવી કરે છે, એનો પણ ખ્યાલ આ પદ્ધતિને આધીન આવી શકતો હોય છે. બાળકમાં રહેલી વિશિષ્ટ શક્તિઓનો પણ આ પદ્ધતિથી ખ્યાલ આવી શકે છે. આપણે અગાઉના મુદ્દામાં જોયું તેમ કે બાળકની અંદર કોઈ પણ એવા એબિલિટી રહેલી હોય, વિશિષ્ટ શક્તિ રહેલી છે, તો એ પદ્ધતિનો પણ ખ્યાલ આવી શકે છે.
આમ પ્રાસંગિક અહેવાલને આધારે બાળકના વ્યક્તિત્વનું એક શબ્દ ચિત્ર તૈયાર થાય છે. આમ કે બાળક બાળકની પર્સનાલિટી આનાથી જાણી શકાય છે, એનું શબ્દચિત્ર છે એ તૈયાર થાય છે પ્રાસંગિક અહેવાલ પદ્ધતિને આધારે. એટલે આમ મનોવિજ્ઞાનની અંદર બાળકના વર્તનને સમજવા માટે આ ત્રણ પ્રકારની પદ્ધતિઓ આપેલી છે અને ત્રણેય પદ્ધતિઓ બાળકના વર્તનને સમજવા માટે પાયાની પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. એમાં સૌપ્રથમ છે નિરીક્ષણ પદ્ધતિ છે, આ પછી આત્મવૃત્તાંત પદ્ધતિ અને છેલ્લી પદ્ધતિ પ્રાસંગિક અહેવાલ પદ્ધતિ. બરાબર? તો આ પરીક્ષાની અંદર આપણને ચૌદ માર્કની અંદર પૂછાઈ પણ શકે છે કે બાળકના વર્તનને સમજવા માટેની મુખ્ય ત્રણ પદ્ધતિઓ સવિસ્તાર સમજાવો. બરાબર? બસ મિત્રો, આજના વિડીયોની અંદર અહીંયા સુધી જ. ખૂબ ખૂબ ધન્યવાદ.